इस खबर के प्रायोजक है परिवर्तन कंसल्टेंसी सर्विसेज। क्या आपका बच्चा भी है पढ़ाई में कमजोर? आपके बच्चे को दीजिए मिड ब्रेन एक्टिवेशन कोर्स का तोहफा। बनाए अपने बच्चे को जीनियस।
નમસ્તે દર્શકો, તમારી પોતાની KMS news ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું રવિક્ષા શર્મા છું અને તમે આજના નવીનતમ સમાચાર જોઈ રહ્યા છો.
અરવલ્લી જિલ્લામાં “ફિટ ઈન્ડિયા ફિટ મીડિયા” અભિયાન અંતર્ગત મીડિયાકર્મીઓ માટે વિશેષ હેલ્થ ચેક-અપ કેમ્પ. અરવલ્લી: “ફિટ ઈન્ડિયા ફિટ મીડિયા” અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લા માહિતી વિભાગ, ઈન્ડિયન રેડક્રોસ સોસાયટી, અરવલ્લી જિલ્લા શાખા અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે મીડિયાકર્મીઓ માટે વિશેષ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય કેમ્પ ઈન્ડિયન રેડક્રોસ સોસાયટી, મોડાસા ખાતે યોજાયો હતો, જેમાં વિવિધ માધ્યમોના મીડિયાકર્મીઓએ ભાગ લીધો હતો. કેમ્પ દરમિયાન બ્લડ પ્રેશર, બ્લડ શુગર, BMI., haemoglobin સહિતની તપાસો કરવામાં આવી હતી. આ પ્રસંગે આરોગ્ય નિષ્ણાતોએ મીડિયાકર્મીઓને તણાવમુક્ત અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે જિલ્લા માહિતી અધિકારી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના અધિકારીઓનો વિશેષ સહયોગ રહ્યો હતો. KMS News અરવલ્લીથી અલ્પેશ પટેલની રિપોર્ટ.
નમસ્કાર, હું નિધિ જયસ્વાલ, સહાયક માહિતી નિયામક, અરવલ્લી. “ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા” અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા પત્રકારોની સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને પત્રકારોનો બોડી ચેકઅપનો પ્લાનિંગ કરવામાં આવ્યો હતો, જેના અંતર્ગત આજે અરવલ્લી જિલ્લા માહિતી કચેરી અને ઇન્ડિયન રેડ ક્રોસ મોડાસાના સંયુક્ત ઉપક્રમે મીડિયાકર્મીઓનો ફૂલ બોડી હેલ્થ ચેકઅપનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અરવલ્લી જિલ્લાના મોટી સંખ્યામાં પત્રકારો જોડાયા હતા, જેઓ આજે પોતાના બ્લડ ટેસ્ટ કરાવી અને જેના રિપોર્ટથી તેમને જાણવા મળશે કે એમને ખરેખર કોઈ સારવારની જરૂર તો નથી અને તે પોતાના સ્વાસ્થ્ય તરફ વધારે પડતું ધ્યાન આપી શકશે.
તમને આ સમાચાર કેવા લાગ્યા? કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો.